હેલો દર્શક મિત્રો, તમારું The Foodie શોમાં સ્વાગત છે. આજે આપણે ઇન્સ્ટન્ટ રવાનો હાંડવો બનાવવા જઈ રહ્યા છે, તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે રવો લઈ લીધો છે. હવે આપણે તેમાં એક કપ જેટલી છાશ એડ કરીશું. છાશ તમારે ખાટી લેવાની છે. હવે આપણે આમાં દુધી, મરચાં અને ગાજર લીધું છે. સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું અને એક ચમચી જેટલી ખાંડ એડ કરીશું. હવે આપણે એને વિસ્કરની મદદ વડે મિક્સ કરી લઈશું. હવે આ મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેનો વઘાર કરીશું. વઘાર કરવા માટે આપણે તેલ લઈ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં રાઈ એડ કરીશું. આપણી રાઈ ગરમ થઈ ગઈ છે. હવે આપણે તેમાં જીરું એડ કરીશું. તેની સાથે આપણે તલ એડ કરીશું. આ હિંગ અને મીઠા લીમડાના પાન એડ કરીશું. અને હવે આપણે જે બેટર છે તે એડ કરી લઈશું. હવે આપણે આને કૂક થવા દઈશું. હવે આપણો હાંડવો એક સાઈડથી કૂક થઈ ગયો છે. હવે આપણે એને પલટી લઈશું અને આપણે એને બીજી સાઈડથી કૂક થવા દઈશું. હવે આપણે આને પલટાઈ લીધું છે. હવે આપણે આને બીજી સાઈડથી કૂક થવા દઈશું.
હવે આપણો હાંડવો બંને બાજુ કૂક થઈ ગયો છે એકદમ સરસ રીતે, તમે દેખી શકો છો. આ હવે સ્ટીક નથી થતો. હવે આપણે તેને સર્વ કરીને બતાવીશું. સર્વ કર્યા પછી આપણો હાંડવો તૈયાર છે. Thank you.